નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે રસપ્રદ કહેવતો જોઈશું, તો વિડીયો સ્ટાર્ટ કરીએ. પ્રથમ ગ્રાસે મક્ષિકા, શરૂઆતમાં વિંધ્ય નડવું. કૂતરાનો સંગ કાશીએ ન પહોંચે. લડાઈ કરનાર કદી સફળતા ન મેળવી શકે. પારકીમાં જ કાન વીંધે. પરાયા પાસે જ બાળક કેળવણી મેળવી શકે છે. નેવાના પાણી મોભે ચડાવવા, અશક્ય કામ સિદ્ધ કરી બતાવવું. ઘેર ઘેર માટીના ચૂલા, કોઈ પણ ઘર તકરાર વગરનું ન હોય. કાગમાં બેસવું અને તાડનું પડવું, આકસ્મિક પરિણામ આવવું. બળતામાં ઘી હોમવું, ઉશ્કેરણી કરવી. ગાયને દોઈને કૂતરાને ન પાવવું. મહેનતથી મળેલું વેડફી નાખવું. એરણની ચોરી અને સોયનું દાન, મોટું પાપ કરીને તેમાંથી છૂટવા માટે નજીવું દાન કરવું. છાશ લેવા જેવીને દોણી સંતાડવી. કામ કરવું હોય તો શરમ ન રાખવી. મફતનું ખાવું ને મસ્જિદમાં સૂવું. કશાય પ્રકારની ચિંતા કર્યા વિના બેફિકર થઈ જીવન જીવવું. જીવતો નર ભદ્રા પામે. જીવતા માણસને ગમે ત્યારે પણ કલ્યાણ થાય. જળ વહી ગયે સી સોચના. યોગ્ય સમય વીત્યા પછી સમજ આવે તેનાથી કોઈ લાભ થતો નથી. કાંકરે કાંકરે પાળ બંધાય. અંધારું કામ નિયમિત થોડું થોડું કરવામાં આવે તો પણ પાર પડે છે. પાકા ઘડે કાંઠા ન ચડે. મોટી ઉંમરે શિક્ષણ આપવાનો પ્રયત્ન વ્યર્થ છે. મોરના ઈંડાને ચિતરવા ન પડે. મા બાપના સંસ્કારો બાળકમાં આવી જ જાય છે. કૂવામાં હોય તો હવાડામાં આવે. મા બાપમાં સંસ્કાર ન હોય તો એમના બાળકોમાં પણ સંસ્કાર ન આવે. ઘરનો છેડો પોતાની પત્ની. જીવનની હળવાશ અને સુખ દુઃખની વાતો નિકટના માણસ સાથે જ કરી શકાય છે.
ખાડો ખોદે તે પડે. બીજાનું અહિત કરવા કોઈ માણસ દાવ ખેલે તો અંતે તેને જ નુકસાન થાય છે. ભસતા કૂતરા ભાગ્યે જ કરડે. લાંબી લાંબી વાતો કરનાર કંઈ કરી શકતા નથી. દુષ્કાળમાં અધિક માસ. એક દુઃખ ચાલુ હોય ને બીજું દુઃખ આવી પડે. શેઠની શિખામણ ઝાંપા સુધી. મોટા માણસોની શિખામણ, સલાહ થોડા સમય પૂરતી જ ધ્યાનમાં લેવાય છે. એક સાંધે ત્યાં 13 તૂટે. એક પછી એક મુશ્કેલી આવતી જાય. ઉતાવળે આંબા ન પાકે. કોઈ પણ કામ ખોટી ઉતાવળથી થાય નહીં. બાંધી મુઠ્ઠી લાખની. કોઈ ખાનગી વાત જાહેર ન થાય ત્યાં સુધી જ વ્યક્તિ આબરૂ જળવાઈ રહે છે. ઉજ્જડ ગામમાં બાજે ઢોલ. જેમનામાં સમજ શક્તિ ન હોય ત્યાં ઉપદેશ કે શિખામણ આપવાનો અર્થ નથી. પાણી પહેલાં પાળ બાંધવી. ભવિષ્યમાં આવનાર સંકટનો ઉપાય અગાઉથી વિચારી લેવો જોઈએ. ઝાઝા હાથ રળિયામણા. એકલ દોકલ માણસ ગમે તેટલો શક્તિશાળી હોય છતાં અમુક કામોમાં તો સૌનો સાથ સહકારની જરૂર પડે જ છે. ઓછું પાત્ર ને એકઠું ભણ્યો. જ્ઞાન ઓછું હોય તો પણ ડોળ વધારે કરે. કાગનો વાઘ કરવો. નાની વાતને મોટું સ્વરૂપ આપવું. વખાણી ખીચડી દાંતે વળગે. અતિ પ્રશંસા પામેલ વસ્તુ છેવટે ખરાબ નીકળે. ખાટી છાશ ઉકરડે ઢોળાય. બિનઉપયોગી ચીજવસ્તુનો સંગ્રહ યોગ્ય નથી. બકરી આદુ ખાતા શીખી. નબળી વ્યક્તિ પણ સમય આવ્યે હોશિયાર થઈ જાય છે. પોથીમાંના રીંગણાં. કેવળ પુસ્તકિયું જ્ઞાન હોવું. ચકલી નાની અને ફેંકડો મોટો. ગજા બહારની વાતો કરવી. ઝાઝી સુયાની વેતર વંઠે. વધુ લોકોથી કામ બગડે જ છે. ડાંગે માર્યો પાણી જુદા ન પડે. સાથે રહેતા હોય તે જલદી જુદા ન થઈ શકે. વાંદરો ઘરડો થાય પણ ઠેકડા મારવાનું ન ભૂલે. માણસની વય બદલે પણ લક્ષણોમાં ખાસ બદલાવ ન આવે.
ધર્મ કરતાં ધાડ પડે. સારા કામ કરતાં સો દુ:ખ આવે. શિયાળ તાણે સીમ ભણી ને કૂતરો તાણે ગામ ભણી. સૌ પોતપોતાના લાભ જ જોતું હોય છે. મખમલની મોજડી માથે ન પહેરાય. જે વસ્તુ જ્યાં શોભતી હોય ત્યાં જ શોભે. બેઠાની ડાળ ન કપાય. પોતાનું જ અહિત થાય તેવું કામ ન કરવું જોઈએ. આપવો દેડકાને લેવો બોકડો. સૌ નાની વસ્તુ આપીને મોટી વસ્તુ લેવાનો પ્રયાસ કરે છે. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે મોં ધોવા ન જવું. આવેલી તક ન ગુમાવવી. રાંડ્યા પછીનું ડહાપણ. નુકસાન થયા પછી ડહાપણ આવે તો કામ નથી આવતું. મોર વગડામાં નાચ્યો કોણે જોયો? સાચી સાબિતીનો અભાવ. ભેંસ આગળ ભાગવત. અણસમજુને ઉપદેશ આપવો નકામો. તેજીને ટકોરા ને ગધેડાને ડફાળાં. બુદ્ધિશાળી સંકેતથી સમજે ને મૂર્ખ માણસે માથાકૂટ કરવી પડે. કીડીને કણ ને હાથીને મણ. જેટલી જેની જરૂરિયાત તે પ્રમાણે તેનું મળી રહે છે. ગરજે ગધેડાને પણ બાપ કહેવો પડે. ગરજ હોય ત્યારે અયોગ્ય વ્યક્તિને પણ માન આપવું પડે. Thanks for watching. Please subscribe my channel. Thank you.